જય હિન્દ દોસ્તો. તો ખેડૂત મિત્રો, આ નેનો યુરિયા છે. આને પાણીમાં રેડવાથી કે છંટકાવ કરવાથી કેવું રિઝલ્ટ મળે છે તેનો હું તમને આજે ડેમો બતાવું છું. તો મિત્રો, આ નેનો યુરિયા પાણીમાં યુઝને બદલે છાંટવાનો ઉપયોગ કરવામાં આવે તો વધુ ઉપયોગી છે. અને એનો આ હું તમને પ્રેક્ટિસ પ્રેક્ટિકલ રીતે બતાવું છું કે આ છોડવાની અંદર મેં છંટકાવ કરેલો છે. મિત્રો, આ છોડવા છંટકાવ કરવાથી આ છોડવાનો વિકાસ કેવો સુંદર થયો છે. અને આ છોડવાની અંદર આ છોડવાની અંદર મેં પાણીમાં ઓગાળીને રેડેલ છે તો આનો વિકાસ થોડો ઓછો થયો છે, પરંતુ આ છોડવાની અંદર જો ઉપરથી છંટકાવ કરેલો છે, બિલકુલ છોડવો પાણીથી ભીગવી દીધેલો છે અને કેવો સુંદર એવો છોડવાનો વિકાસ થયો છે અને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે છે. અને પાનમાં અને ભેજવાળા વાતાવરણમાં જ આને છંટકાવ કરવો તો ખૂબ જ ઉત્તમ એવું રિઝલ્ટ મળે છે દોસ્તો. તો ખેડૂત મિત્રો, હવે તમે પણ આ છોડનો ઉપયોગ વિકાસ માટે તમાકુ કે ગમે તે પાકના ઉપયોગ માટે છંટકાવ કરવાની ખાસ જરૂર છે. છંટકાવ કરવાથી ઘણી બધો વિકાસ જોવા મળે છે અને પાણીમાં નાખવા કરતાં છંટકાવ કરવો એ ઉત્તમ છે. તો મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી છે અને જાણકારી માટે આપેલ છે. તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ ચેનલને કરજો અને લાઈક એક લાઈક કરજો. એક લાઈકથી મોટિવેશન મળે છે મિત્રો. જય હિન્દ.